જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા હવારના 9:30, નહીં પણ 9 વાગ્યા. અને છે ને અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા, હાવ નથી થઈ ગયા હો, સોરી ભૂલ થઈ ગઈ. લે તો કામકાજ અડધું પૂર્ણું મેં કર્યું, અડધું પૂર્ણું મારે કરવાનું બાકી છે. મારી માએ મેન મેન હતું એ કરી દીધું, બીજું બધું મારે કરવાનું છે. અને મારી માએ તમને કાલે કીધું તું, તમને ખબર જ છે કે મારી માને જાઉં વિવાહ કરવા, તો નીતિ નાવા ગયો, મારી માં તૈયાર થાય ને આ પાર્ટી મને હરખી વાતો નહીં કરવા દે તો મારે ઘેર જવું પડીએ, નકર સમજાઈ લ્યો મિત્રો. કુંડા પાસે જ બાંધી. ભાઈ પાણી પી લે ને, પાણી પી લે, પી લે. કુંડા પાસે જ બાંધી દીધી હવે તા તો કે હક નથી થતું, હક મારી હોય ને બે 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 બે. ને મિત્રો જોઈ લે આપણે ડ્રેગન કેટલી ગ્રોથ કરે એ જોઈ લે તમે ખાલી, કેટલા વધે દીપાઈ દી દીપાઈ દી, એવડા મોટા મોટા થતા જાય કે એની વાત જવા દ્યો તમે. આપણા માતાશ્રી જોઈ લ્યો, માથું ઓરાવે મસ્ત મજાનું.
હો વિવાહ કરવા જાઉં.
હા ભાઈ હા, તમે તો જાઓ ને.
આજની તારીખ પાકી છે હવે.
આજની તારીખ પાકી, કાલની ખોટી હતી.
આ મોર કરતા કીધું
કાલની કાચી હતી ને આજની પાકી કામાં.
હા,
તારા વરી છે એવડા ને માં
તો ઈ પછી ખોલા આવે.
આવું બધું છે કા.
આપણે હાલે સાદું સિમ્પલ, આપણે બહુ ફેશન વાળા માથા ન ઓરાવી. હવે અમારા છોકરા ઓરાવે તો બરોબર છે.
મારી માં જો હવારમાં બર્તનની ભારી લઈ આવી, કૂતરા પાસે કાપી આવી નહીં માં.
વાતાવરણ એવું થઈ ગયું ને,
વાતાવરણ કે ચેન્જ થઈ ગયું તો ફટાફટ ગઈ ને ફટાફટ કે હું ભારી બાંધી આવી. લે વારે વાહ. મિત્રો જી મેન વાત હતી તો હું તમને કેતા જ ભૂલી ગઈ. હાલો હવે કહી દઉં, કઈ વાંધો નહીં, ભૂલાઈ જાય, ભૂલ ચૂક માણાથી થાય, it's okay, કોઈ બાત નહીં. આપણી મોટરસાયકલ આવી ગઈ મિત્રો, નવી નવી થઈને આવી ગઈ, ખબર છે તમને? કાલ હાંજે નીતિન ગયો ને તો કઈ થયું નતું એમાં, કઈ એટલે કઈ નતું કરી દીધું. પછી ન્યા જઈને ઊભા ઊભ નીતિને કરાવ્યું બધું કે અટાણે ને અટાણે કરો, બાકી મેળ નહીં આવે. તો જોઈ લ્યો આપણી ગાડી મસ્ત મજાની નવી થઈને આવી ગઈ, તો હું તમને દર્શન કરાવ દઉં. देख सकते हैं
આજ હું કહું,
आप देख सकते हैं गाइस, दूर रहो, बीच में ही बीच में आती रहती हो। મેન પોઈન્ટ ની વાત આલે હટાણા માર બધાયની ખબર ન પડે તને. હા જોઈ લ્યો, એક આ નથી બદલાવ્યો, ઘેર લેતા આવ્યા, થોડુંક મોડું થઈ જાય એમાં તો બદલાવામાં, ભેગો લેતા આવ્યા.
આ જાય તડ પડી ગઈ.
હા એ તો ઘણા તળ્યું તો અમાર પગુમાં પડી ગયું, કીને કેવા જાવું.
અને લાઈ હું કહું આમ કઈ મારા સામે વાત કરું
જોઈ લ્યો કેમ બાકી કઈ ઘટે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે 9:15 વાગ્યા ને અમે જઈ લગ્નમાં. તમને આગલા વિડીયામાં કીધું હતું, પણ એક તારીખનો ફેરફાર થઈ ગયો હતો, તો ફાઇનલ અમે મા દીકરો બે જઈ લગ્નમાં. ને લગ્ન કીના હે એ પણ હું તમને કહું. મારા હહરાની મોટી બેન શાંતિફોઈ મારે છે પાંડાવદર હાહરે, તો એનો દીકરો પરણે ને મારા હહરાને થાય ભાણેજ. તો અમે જઈએ, હું નીતિન મા દીકરો બે. તો જો નીતિન પણ તૈયાર થઈ ગયો. હાલો તો હવે નીકળીએ ને કૃષ્ણા ઘેર હે ને જો હું કંઈ ફોન કે ભેરો નથી લઈ જતી, કંઈ ત્યાં વિડીયો કે કંઈ ઉતાર્યું નહીં. પાછું લગભગ સાંજે તો ભાગી આવી હું, ભીહુંનું રહ્યું ને એટલે સાંજે મોડા મોડા આવતા રહી હું. સાંજે કરીને આવી હું કા નીતિન? લગભગ નીતિન કહે કે સાંજે કરીને આવતા રહી હું. સારું હાલો તો બધા આવજો. હવે તમારે ને કૃષ્ણાને વાતું કરવાની છે દી આખો. કર્યો ને બેન વાતું?
બીજું કામ કરવાનું.
સાચી વાત છે, બીજું તો કે શું કરવાનું હોય.
મિત્રો, વાગ્યા અટાણે 11:30 ને મેં નાખી દીધું ગવારનું શાક ને આપણે આજે રોટલા કરવાના છે નહીં, કારણ કે જો મને રોટલા કરવાનું એ આરવ થાય. ને બીજી વસ્તુ કે છે ને હવાની રોટલી પડી એટલે હું મારા પપ્પા હવે રોટલી બપોરે ગરમ કરી, હું ગરમ કરીને ઘી ચોપડીને ખાઈ લે હું. મારી માની નીતિની કોઈ અમારે બેન ન હોય કે મસ્ત મસ્ત ઊનું ઊનું જોઈએ. અમારે રાંધવું હોય તો હાલે ને રોટલી હોય તો કંઈ હાલે, બાકી રોટલી ન ભાવે મને એટલી બધી. પણ આજ હાલી, કારણ કે આજ મને ખુદને આરામ થાય એટલે. ને જોઈ લો, મેં ગવારનું શાક નાખી દીધું, તમે જોઈ શકો છો મિત્રો, મસ્તીનું ગવાનું શાક હશે ને. જો શાક મેં ઢાંકી દીધું, કુકરનું ઢાંકણું હરખું નહોતું દેવાતું, માન માન દીધું. કેમેરો જરાક આપણે સાફ કરી નાખીએ. હાલો, રેડી, સાફ થઈ ગયો. અને હવે છે ને આ ભંભામાં સાય છે, સાય છે આમાં. આપણે હવે આમાં દૂધ ભરવાનું છે પાડી હારું. માઇક છે નહીં, જરાક વોલ્યુમ વધારીને સાંભળજો. માઇક જડ્યું નહીં મને, મેં ગોઈતું તો ખરી. હે માતાજી. એટલે ગાઈસ, હું જાઉં છું પાછી ઢારિયામાં, કારણ કે મારે ખાવી છે કેરી. તો કેરી ખાવાની મજા મને ઢારિયામાં જ આવે. એવા હારું હું ઢારિયામાં આવી ને એક વસ્તુ દેખાડું. જોઈ લો, ગોતી ગોતી લાંબી નહીં થઈ ગઈ ને ઢારિયામાં ઉડે ઢોર પાસે. અરે ભગવાન, અમારી ઓઢણના તમને મુલાકાત કરાવ દઉં. આ હા, મારી ઓઢણી. ઝમકુ, ઝમકુ.
હાલો કે બધાને હાલો, બે દીની થઈ ગઈ આજે એમ કહેતા, બે દીની થઈ ગઈ હું, બે દીની થઈ ગઈ ને કા? હા માં, તમારી ઓઢણ છે બાપા. ગીતી મિની ગીતી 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 ગીતી. બે દીની પણ 3 દી, સોરી, ત્રણ. ભેરા ભેર તમને ટીલુની મુલાકાત કરાવ દઉં. એન્ડ કાલ માટે સોરી કે કાલ હું ટીલુની મુલાકાત તમને કરાવતા ભૂલી ગઈ, મગજમાંથી નીકળી ગયું મારા. પણ ટીલુ પાસે હું રમવા તો રોજ આવું જ, પણ કંઈક ફોન મારા હાથમાં ન હોય તો પછી મુલાકાત કરાવતા ભૂલી જાવ, એ બદલ માફ કરી દેજો, સોરી, ક્ષમા કર દેના મુજે, તુમ ભી ક્ષમા કર દેના મુજે. ટીલુ, ટીલુ, માર ટીલુ છે બાપા. આ છોકરો વાલો લાગે એટલે તો કઈ ન લાગે. ટીલું નહીં, માથામાં ટીલું છે કા? કેતા ઓઢાણે કામ નવી નવા કરી, મારા માથામાં જેમ કોક ટીલું છે. અસા બધાય બહાર ગયા ટીલું, તમે બધાય મારો હથવારો છે. આ એટલા બધા ઊભા ને બધાય મારો હથવારો છે, જોઈ લ્યો. પેલા તો મિત્રો મને એવું લાગ્યું કે આ બધી ધૂળ ઉડીને ક્યાંથી આવે, પણ ઓશીતાનું એવી ધૂળ ઉડીને એવું વાવાઝોડું આવે આવે કે તમે એની વાત પૂછોમાં, એવી ધૂળ ઉડતી આવે. હા, આમ આમ ડમરી સડાવતી સડાવતી આવે. તમે જોઈ લ્યો, તમે જોઈ લ્યો, જોઈ લ્યો કેમ બાકી. પાવરા જોઈ લ્યો અમાર ભીહુના, જોઈ લ્યો પીપર જોતા ખરી આ તમે. મિત્રો, વાગ્યા અટાણે 6:30 જેવું, 6 જેવું થયું ને છે ને તમે વિચાર કરતા હે તેજીને જોઈને કે ગદનો તેજી કેમ કિસુ પાસે કોઈ દી નહીં ને આજ આવી. પણ એક દુઃખની કહાની છે, હું તમને આખી કહાની સંભળાવું, તમે સાંભળજો. ગદનું રૂંઢે ફોન આવ્યો મારી માનો ને તેજીની માનો કે અહીં સાંજી છે કે લગન છે તે અમે બધાય રોકાવાના છે, તમારે બેયને આવવું. એટલે ભાઈ ઠેકડા મારવાની, અમે તો અરખુડિયું રહ્યું રમવાની ફૂલ. અમે બે હા પાડ્યું કે હા, અમારે બેયને આવવું. નક્કી કર્યું આવવાનું. જઈને કીધું તો જઈએ ના પાડતી તું કે હું તેડવા નહીં જાઉં. નીતિને ફોન કર્યો તો નીતિન આથિયાણે હતો મનીષા કાકીને, તો કે હાય કે હું ઈ કે તેડી આવું ઈ કે. તેજીને મેં ફોન કર્યો, કામ કર્યું કે નીતિન તેડવા આવે, હું કે નીતિન ઢોરને દોહે, તો એક કામ કર્યું કે તું મારે ઘેર આવતી રહે. તેજી મારે ઘેર આવતી રહી અટાણે. હવે તેજી અહીં પૂગી ગઈ, નીતિન ફોકી ગયો, ઈ કે હું તેડવા નથી જવાનો, ઈ કે લે હવે કરવું તો કરવું કામ. આમ જોઈ લ્યો, તેજી લુગણા લુગણા લઈને આવી, જોઈ લ્યો આ. ઈ તેજી કે મસ્તીનું તૈયાર થઈને જાય મને કે આ હાથ દુખવા માંડ્યો ફોન કપડી કપડી. પણ ગદનું હાવ આ તો બીડ થયું બધું. હવે શું કર્યું તેજી કે રાંધીએ હવે બે.
હવે તો ઈ જ કરવું છે ને.
મેં તો ઝટઝટ એક રોટલો કર્યો મારા પપ્પા હાટુ. તેજી રોટલો કરીને આવી ને પપ્પા હાટુ, ને બે હરખાણ્યું કે હવારનું શાક પડ્યું તે ખાઈ લે બેન પપ્પા.
એક એક રોટલો કરી નાખવું બે. ને હવે તૈયાર થાવું તું જ તાતા ફોન આવ્યો કે ન થાવતો. મેં કીધું હાલો દુઃખ ભરી કહાની આપણા મિત્રોને કહીએ, થોડીક શેર કરીએ તમારી આગળ અમે, બરોબર ને? તો તેજી તા બહુ દુખી થઈ, એનું કારણ એ છે કે દુકાન બંધ કરીને આવી, પછી જીવી હતી વેહે આવતી રહી, પાછું હરખમાં આવી દુનિયાની, બધુંય બીડ થઈ ગયું, એ ટુ ઝેડ વસ્તુ બીડ થઈ ગઈ. તો હવે શું કર્યું તેજી, ભાત વઘારવા કે આપણે?
ભાત જ વઘારાય ને.
જી ભાવે એ બોલ હાલ, તું મારી મહેમાન કેવા આજ.
ઈ જ ભાવે.
ભાત વઘારી હવે હું તેજી બેન જોબરી લઈએ. વાં જઈને રાઈસ ભાત ખાવા તા લાંબા લાંબા ખીચડિયા ખાવા પડીએ, ખીચડિયા ચોખા.
ભાગમાં હોય ખાય ને.
હા, ઈ વાત હાચી. કોઈરું જી થયું હોય. એક વસ્તુ હારી થઈ કે તેજી માર ઘેર કે દી હતરો કા.
પછી હું અહીં પૂગી ગઈ, પછી જ કેન્સલ થયું.
આ પૂગી ગઈ પછી જ કેન્સલ થયું ને પાછું હું કહું કે તેજી નથી જવાનું, ના પાડ્યું, માને નહીં મારી વાત, મને કે ના રે ના, કોઈ દી ન હોય કે. મેં કીધું એક કામ કર, તારા ફોનમાંથી મારી માને ફોન કરી તો જ પૂછી લે. પછી એના ફોનમાં મારી માની ફોન કરી પૂછી લીધું ને પછી નિરાંત થઈ ગઈ. હાશ, મને કે હવે રેડી. અફસોસ થાય પણ કલાક એક થાય પછી અમને ઓહાણે નહીં હોય. આગળ જઈજો બાકા જીકી બોલા દઈએ બે કેદી ભેગ્યું નથી થયું. અમે કેદી થયું હે સેલી ફેરે.
સૂર્ય કાકાની.
બોડી વિવા કરવા આવી તો એ થયું થયું.
હા, થઈ ગયું.
હા, અબોટી સમય છે. હારું હાલો, કઈ વાંધો નહીં, અમે બે હવે કંઈક કરીએ નવા જૂની. મિત્રો, ઢોર દોવામાં થતું હતું મોડું ને છે ને નીતિન આજ છે નહીં, તમને ખબર જ છે, મારા પપ્પા દુકાને થોડાક મોડા આવ્યા તો ઢોર દોવાનું થોડુંક મોડું થઈ ગયું. પછી શીતલને કર્યો તો ફોન, થી શીતલ જો ટેકો દેવા આવી ઢોર દોવામાં. શીતલ જો બંને ભીને દોવે, મારા પપ્પા વાઘરીવારી, નામ છે એનું, તમે કંઈ દુઃખ ન લગાડતા કોઈ, ભીનું નામ છે, વાઘરીવારીને દોવે, ઘરની દોવાઈ ગઈ, ઠોસરી દોવાઈ ગઈ ને હવે બંને ભીને શીતલ જો અમારી કામ કહેવાય ઓઢણને ધવરાવે. પછી આગળ તેજી દોહે, તેજી દોવાની છે હો તારે આજ. આમ જો આ ભીં છે ને અમારી ભીં તાજી વ્યાણલ છે ને એટલે પોસી હોય ગાય જેવી જ. તેજી છે ને ગાય દોવે, એટલે હું તેજીને કહું કે તું આ દોઈ જે. તું ને શીતલ બા હામ હામી બાકાજી કે બોલાવી દ્યો.
ટ્રાય કરીએ.
હા.
તું બે છે મીમાન છે.
હું કાલ જ દોઈ તી મિયાને.
તારાથી નાખી તો દોવેલા તો કેવી.
બહુ કઠોર છે હો શીતલ આ ભીં અમારી. હજી તા જો કેટલા દોવાના બાકી છે. પપ્પા, ભાવનગર વાળીને દોવા કે નહીં? ભાવનગર વાળીને દોવા? ભાવનગર વાળી બાકી છે, પછી એક અણિયારી વાળી બાકી છે, પછી એક હજી ગાય બાકી છે, પછી રેડી. પછી તો તાર ઘેર જાવું હોય જાઈજો, અમે રોકાવાનું નથી કહેતા તને. કારણ કે તું રાંધી નહીં તાર હાટું.
તો તેજી છે તો તેજી.
મારું ઘર છે, તેજીનું ક્યાં?
રાંધી લઉં, ગમે એ લઈ લઉં, પૂછું નહીં તને.
<laughs> હા, આમ મારા ઘરમાં મારી માથે અન્યાય હે શીતલ, મારા ઘરમાં જ મારી માથે અન્યાય.
તારું ઘર નથી, મારા મોટા બાપાનું ઘર છે.
હે, ભૂખી એટલે મારી મારીને જ ધરવી દે એમ છે, મને તો એવું લાગે. એક ફાકડી કાં થયું ખબર છે મિત્રો? આ ભીં છે ને, શીતલ અહીં બેઠી હતી, શીતલને સાટવા માંડી પણ પાડીને મૂકી શીતલ ઉપર હેત ઉપડ્યો તો ગદનો હું બેઠી પાહું કે ગદનો હું પાસે બેહું, મને સાટે ને.
હાલી કે હું બેહું, મન સાટે ને તો કે મારો વિડીયો ઉતરી જાય.
ટેકનોલોજી આ, ટેકનોલોજી આ.
ઓલી ઊણું મોઢું કરી ગઈ.
તઈએ કામ આમ અટાણે ન કે કે હજી ઢોરનું કરતા હોય ને વધારે પૂરતા માણા ઢોરે ઈનો જ ઓલું હેત કરે. ત્યાં શીતલ આખો દી ઢોર વાહે જ હોય. કેટલા ઢોર હશે શીતલ ટોટલ તમારા? 20 ઢોર છે ઈને. 20 ઢોરના એકલી વાહિદા નાખે હાંજે ને હવાઈ રે. તઈ ત્યાં છે મારી ઘડી નેરવી. જોઈ લ્યો, મારા પપ્પા આ દોવે ઠોસરીને. ઠોસરીની પણ આનું નામ તો કંઈક ડિજિટલ હે, પણ હવે ઘડીએ ઘડીએ આપણાથી ન બોલાય સોશિયલ મીડિયામાં, બરોબર ને? તેજી તેજી રોકાવા આવી શીતલ અમાર ઘેર હો. હા, એમાં એવું હતું કે અમારે બેન જાઉં તું વિવામાં, નીતિન તેડવા આવવાનો હતો, નીતિન ન આવ્યો, તેજી બિસાડી આઈને પડી રહી મારા પાસે.
હું વીરા મામાને ને કારી ફોઈને ને કહીને આવી, હું કામ લગનમાં જાય સાંજીમાં. મને બે નાના, હું કો બેહું નથી જાવું, હું કો મોડું થાય.
સાંજ. આવું બધું છે મિત્રો, હાઈલા રાખે બીજું હું. હાલો, આ પાર્ટીને લઈ લઉં હવે. વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને હાલો આવી ગયો. મિત્રો, તમારી છોકરીએ ઢોર દોવાનું ચાલુ કરી દીધું બેઈએ, જોઈ શકો છો તમે. તેજી દેખાડું, શીતલને ઘણા આવડે છે, આપણે ખબર જ છે. તેજી કેવી દોવા જોઈ લ્યો. વાહ તેજી વાહ, તને તબેલામાં દેવાનો વિચાર છે અમારો. ભાઈ ભાઈ તેજી ધાયરી નહોતી હોતો ને આવી ખરેખર માથું ઉલારતી નહીં હો. હાલે તેજી, આ બધા જોવે હામાં હેડ ખેરખી હેડું ફળ. ભાઈ ભાઈ વાહ તેજી વાહ, કઈ ન ઘટે, જોરદાર. જોઈ લ્યો, તેજીને આવી દોતા આવડે ભી. કોમેન્ટમાં કહી દેજો તેજીને કેવી દોતા આવડે. તેજીજી થોડા મને નથી આવડે. તેજી શીતલ દો માં કે નહીં ભેગું થાય ઓલા આઈ થઈ આ સરમાં.
એક દોવાઈ ગયું.